ઓમ નમઃ શિવાય. આજે હું તમને કુંભ મેળા વિશે થોડુંક આજે સમજાવું છું. તો કુંભ મેળો એટલે શું? એક વખત દેવો અને દાનવો ભેગા થયા છે અને સમુદ્ર મંથન કરવાનો એમણે વિચાર કર્યો કે આપણે સમુદ્રનું મંથન કરવી, આપણે સમુદ્રને વલોવી. પછી એમણે વિચાર કરી મંદરાચલનો રવૈયો કર્યો છે અને વાસુકી નાગના નેત્રા કર્યા. પણ જ્યાં મંદરાચલને સમુદ્રમાં મૂક્યો તો એ ડૂબી જાય છે. દેવતાઓ ચિંતામાં પડ્યા કે આ તો મંદરાચલ તો ડૂબી જાય છે, આપણે આનું કરવું શું? એ વખતે હરિએ કાચબાનું રૂપ લીધું અને સમુદ્રમાં બેઠા છે. કૃમિ અવતાર ભગવાન લીધો અને કાચબાની પીઠ પર મંદરાચલ પર્વતને એમને ઠેરાયો છે અને સમુદ્રનું મંથન કર્યું. સમુદ્ર મંથન વખતે પ્રથમ એમાંથી ઝેર નીકળ્યું. આમ તો સમુદ્ર મંથનમાંથી નવ રત્નો નીકળ્યા, પ્રથમ ઝેર નીકળ્યું છે. ઝેર નીકળ્યું એટલે દેવતાઓ ગભરાણા કે આનું કરવું શું? શંકર ભગવાન એ વિષ પીવા માટે તૈયાર થયા છે. ઝેરનો કટોરો જ્યાં હાથમાં લીધો તો પાર્વતી ભગવાનને ના પાડે છે કે આ ઝેર ન પીવાય. તો મહાદેવ કહે છે કે જગતના કલ્યાણ માટે વિષ પીવું પડશે, આ ઝેર મારે પીવું પડશે. તો ભગવાનની ઝેર પીવા તૈયાર થયા છે. ત્યાં ઝેરનો ઘૂંટડો ભર્યો, ઝેર એમના પેટમાં ન જાય એટલા માટે પાર્વતીએ પોતાનો હાથ મહાદેવના ગળે રાખ્યો. ગળે રાખ્યો એટલે મહાદેવનું ગળું લીલું થયું, એટલે નીલકંઠ મહાદેવ કહેવાના. આ સમુદ્ર મંથનમાંથી પારિજાતનું વૃક્ષ નીકળ્યું, એ ઇન્દ્ર લઈ ગયો છે. આ સમુદ્રમાંથી એરાવત હાથી નીકળ્યો, એ પણ ઇન્દ્ર લઈ ગયો છે. આજે વૈજયંતી માળા નીકળી, આજે કામધેનુ ગાય નીકળી, આમ નવ રત્નો નીકળ્યા. છેલ્લે આ સમુદ્ર મંથનમાંથી આજે એક અમૃત નીકળ્યું છે. અમૃત માટે દાનવો અને દેવો માટે ઝઘડો થયો. ખૂબ આજ યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાણી. પીવા માટે એકબીજા લઈ અને ભાગે છે, પાછળ મુકાવા માટે બધા દોડે છે. તો કુંભમાંથી ચાર જગ્યાએ અમૃતના ટીપા પડ્યા, તો ચાર જગ્યાએ કુંભ મેળા ભરાય છે. એક Prayagraj માં, નાસિકમાં, હરિદ્વારમાં અને ઉજ્જૈનમાં, આ ચાર જગ્યાએ આજે અમૃત વેરાણું, એટલે ત્યાં કુંભ મેળો ભરાય છે. એમાં હરિદ્વારનો અર્ધ કુંભ મેળો, નાસિકનો અર્ધ કુંભ મેળો કહેવાય અને ઉજ્જૈનનો 12 વર્ષે વારો આવે એ પૂર્ણ કુંભ કહેવાય. ઉજ્જૈનમાં પણ એક અર્ધ કુંભ આવે છે, પણ વધારે વધારે મહત્વ આ પૂર્ણ કુંભનો મહિમા વધારે બતાવ્યો છે. આ સાલનો યોગ એવો સુંદર મજાનો ગ્રહો નક્ષત્રનો યોગ છે કે આવો સુંદર પવિત્ર કુંભ મેળો 144 વર્ષે આપણને પ્રાપ્ત થયો છે. કારણ કે આ કુંભ મેળાની અંદર જે અમૃતના ટીપા પડ્યા હતા એ જગ્યાએ એ મેળો ભરાય છે. તો હરિદ્વારમાં ત્રિવેણી નથી, નાસિકમાં ત્રિવેણી નથી, આજે Prayagraj માં આજે કુંભ મેળો ભરાય ત્યાં ત્રિવેણી છે. ત્રિવેણી એટલે ત્રણ નદીનું સંગમ, એને ત્રિવેણી કહેવાય. ત્રણ નદી એટલે ગંગા, જમના અને સરસ્વતી. તો હકીકતમાં ગંગા અને જમના બેનું જ સંગમ છે. સરસ્વતી નદી તો પાતાળમાં વહેશે, પણ સરસ્વતીનું નામ ત્યાં જોડાણું છે. સરસ્વતી કોઈ બહાર નદી વહેતી નદી નથી, ગંગા અને યમુના. આ એક ઘટના ઘટેલી ત્યારે ભગવાને કીધેલું, વિષ્ણુ ભગવાને યમુનાને કે તમે જળ બનો અને ગંગાને તમે જળ બનો. ગંગાને કે તમારી અંદર કોઈ ડૂબકી ત્રણ મારતા પાપ ધોવાય, યમુનાને કે તમારી અંદર આચમન કરે ત્યારે પાપ ધોવાય, અને સરસ્વતી સત્ય હતું એ પાતાળમાં ગયું છે, સરસ્વતી બહાર નથી રહ્યા, એટલે એ ગુપ્ત વહેશે. આ રીતે વરદાન ભગવાને એમને આપેલા. અને પછી આ એક વસ્તુ સમજાય જેવી છે કે 33 કોટી દેવતાઓ પૂર્ણ કુંભમાં અર્ધ કુંભમાં સ્નાન કરવા આવે છે. તો ઘણા પ્રશ્ન કરે કે પરમાત્મા અહીંયા સ્નાન કરવા આવતા છે? હા, કારણ કે વૈકુંઠમાં ગંગા નથી, વૈકુંઠમાં અમૃત નથી, વૈકુંઠમાં દુધાણા નથી. જે કંઈ વસ્તુ છે એ બધી બ્રહ્માંડમાં, આ મૃત્યુલોકમાં, આ પૃથ્વી ઉપર જ છે. એટલા માટે આ કુંભનું અમૃત સ્નાન કરવા માટે દેવતાઓ આવે છે. બૃહસ્પતિ બધા ગ્રહનો સંયોગ હોય ત્યારે એનું માધ્યમ છે. આજે પહેલું સ્નાન આજે પૂર્ણ થયું છે, ગંગા જમના સરસ્વતીનું એ પૂર્ણ થયું છે. કુંભ મેળો એટલે ઘણા કે ભગવાન આવે, હા, તો શાસ્ત્ર આપણને ત્યાં સુધી બતાડે છે કે કોઈ ઘર એવું નથી કે તેના ઘરે પરમાત્મા ન આવતા હોય. તો સુંદર રૂડો અવસર હોય, સુંદર શુભ આજે સંયોગ હોય અને ત્યાં ભગવાન ક્યાં હમણાં ઘણા સાધુના રૂપમાં આવતા હોય છે, ઘણા બ્રાહ્મણના રૂપમાં આવતા હોય છે અને ઘણા દેવતા ભગવાનના રૂપમાં આવતા હોય છે. કારણ કે એની અંદર નાવાનું એટલા માટે માયતમ કીધું, સ્નાન કરવા જાઓ તો આપણી નજીક પણ એ હોઈ શકે, કારણ કે આપણે એને ઓળખવાની દ્રષ્ટિ નથી, આપણે ઓળખી શકતા જ નથી, એટલા માટે દ્રષ્ટિ નથી, એટલે આપણે એને પારખી શકતા નથી. પરમાત્મા સાધુ બનીને પણ આવતા હોય છે. આ સાલ તો તમે વિચાર તો કરો કે કેટલા બધા મહાન ઋષિઓ ત્યાં પધાર્યા છે અને કેટલા માણસો સ્નાન કરશે ગંગા જમના સરસ્વતી. તો ગંગા ને જમના બે પ્રગટ છે, તો અપ્રગટ સરસ્વતી છે, તો સરસ્વતીને આપણે પ્રગટ કરવાની છે આપણા હૃદયમાં. તમે કુંભ મેળે જાઓ, તમે ગંગા યમુના સરસ્વતીના સ્નાન કરો, પણ સરસ્વતીને પ્રગટ કરજો. સરસ્વતી તમારા હૃદયમાં પ્રગટ કરવાની છે. તમે ભલે યાત્રા કરો, કુંભ મેળામાં સ્નાન કરો, પણ તમે આરતી સ્નાન કરજો. પછી કુંભ મેળામાં એક બીજી ઘટના પણ અમૃત માટે બની હતી. હવે એ માટે દેવતાઓ બધા મૂંઝાણા. ભગવાન વિષ્ણુ મોહિની રૂપ ધારણ કર્યું અને દેવતાઓને આજે જીત કરવા માટે કે હું મોહિની રૂપ ધારણ કરું, અસુરો મારી ઉપર આકર્ષિત થઈ જશે, એટલે આ અમૃતનો રસ્તો હું કાઢી શકીશ. તો ભગવાન હરિ મોહિની રૂપમાં પ્રગટ થયા છે. હાથમાં એમને કુંભનો કળશ લીધો છે અને દેવતાઓની પંગત પાડી, એક બાજુ અસુરોની પંગત પાડી છે અને દેવતાની પંગતમાંથી એમને આ અમૃત પાવાનું ચાલુ કર્યું. તો બધા અસુરો વિચાર કરવા લાગ્યા કે આમાં કંઈક દગો લાગે છે, કે પહેલા તો દેવતાઓને બધાને પીરસી દેશે મોહિની રૂપમાં પરમાત્મા, એ રૂપ ધારણ કર્યું છે અને અમને પાછળથી કાંઈ ન. તો બધાએ કીધું કે આ બધું તમે શું કરશો, અન્યાય કરો છો. કે હું અન્યાય નથી કરતો, હું મોહિની રૂપ ધારણ કર્યું છે, માટે આમાં ઉપલું જાડું પાતળું પાતળું છે આ દેવતાને આપી દઉં, નીચેનો જાડો ભાગ છે એ તમને બધાને પ્રાપ્ત થાય એટલા માટે હું આ તમને કરું છું. તો વાંધો નહીં કે છતાંય તે એમાં એક રાહુ હતો, રાહુને શંકા કુશંકા વધારે થઈ અને રાહુ ત્યાંથી એકદમ ઊભો થયો. તો સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાન બે બેઠા હતા, એની પંગતમાં સુંદર રૂપ ધારણ કરી અને રાહુ બેઠો છે. આ બાજુ રાહુને અમૃત પાય છે મોહિની રૂપમાં પરમાત્મા. ભગવાન હરિને ખબર પડી છે, એક બાજુ હરિ પોતે હતા અને પોતાનું મસ્તક કાપ્યું છે. કારણ કે અમૃત કુંભનું માધ્યમ શું કે અમૃત કુંભમાં જે વેરાણું છે જ્યાં અહીંયા સ્નાન કરે એટલે એનું આવાગમન મટી જાય છે, એ વૈકુંઠ લોકને પામે છે, એટલા માટે એનું માધ્યમ છે. એને કોઈના ઉદરમાં જવું નથી પડતું. આવો સુંદર સંયોગ છે અને પુણ્ય હોય ત્યારે આવો સંયોગ પ્રાપ્ત થાય. એને આવાગમન મળતા ગમે એટલો પાપી જીવ કેમ ન હોય, પણ કુંભ મેળામાં ત્રિવેણીમાં જે સ્નાન કરે એનું ચકડું મટી જતું હોય છે. 33 કોટી દેવતાઓ જે સ્નાન કરતા હોય એ જળમાં આ જીવાત્મા સ્નાન કરવા જાય અને એ જળનો સ્પર્શ આપણા અંગ ઉપર થાય તો આપણું અંગ, આપણું હૃદય, આપણા બધા અંગ પવિત્ર થતા હોય છે અને આપણે એ પરમાત્માને પામતા હોય છે. આ કુંભ મેળાની આ તાકાત છે અને કોઈ પણ જીવ ત્યાં જઈ શકે છે. કારણ કે જવાનો વિચાર તો ઘણાને હોય છે, કારણ કે વૃદ્ધો હોય છે. તો એક વખત શંકર ભગવાનને પણ ચર્ચા થઈ કૈલાસમાં મહાદેવ પાર્વતીને કહે છે કે હાલો આપણે કુંભ મેળે સ્નાન કરવા જાવી. તો પાર્વતી ભગવાનને કહે છે, પ્રભુ, કુંભ મેળામાં શું હોય? અરે દેવી, કુંભ મેળો જુઓ તો તમને ખબર પડે કે આવો દિવ્ય મેળો ક્યાંય દુનિયામાં ક્યાંય હોય ન શકે. ના કે કુંભ મેળામાં હોય શું? ભગવાન કહે છે કે કુંભ મેળામાં લાખો કરોડો ભક્તો હોય, બધા સ્નાન કરવા માટે આવે, ત્રિવેણીમાં ડૂબકી લગાવે અને પોતાના ભવો ભવના પાપ બાળી અને ભસ્મ કરતા હોય છે. તો ભગવાનને પાર્વતી કહે છે, દેવી કહે છે કે હું એવું નથી માનતી કે કુંભ મેળામાં કરોડો ભક્તો સ્નાન કરવા આવે અને બધાના પાપ બળી જાય. ભગવાન કહે છે, ના, એવું હોય શકે. તો કે ભગવાન કે નહીં, મારે પરીક્ષા કરવી છે. તો પાર્વતી ભગવાનને લઈ અને પરીક્ષા કરવા માટે કુંભ મેળામાં આવ્યા છે. આજે મહાદેવજીને વૃદ્ધ બ્રાહ્મણ બનાયા છે, પાર્વતી 16 વર્ષના સુંદરી બન્યા છે અને મહાદેવજીને એક ઠેલણ ગાડીમાં બેસાડ્યા છે અને એ ઠેલણ ગાડી પાર્વતીજી આગળ ઢસડી અને ચાલ્યા જાય છે. તો ભગવાનનું રૂપ જોઈ, કારણ કે ભગવાનનું રૂપ બહુ રૂપનું હતું, કુરૂપ હતું, એમની ઉપર કોઈ રૂપિયાનો આજે ઘા નથી કરતા અને પાર્વતી પર રૂપિયાનો વરસાદ વરસે છે. તો પાર્વતી ભગવાનની આગળ આંખમાં આંખ મેળવીને વાત કરે છે કે પ્રભુ, દુનિયા કેટલી પાગલ રૂપાસળ બની છે, તમે વૃદ્ધ બ્રાહ્મણ છો, તમને કોઈ કાંઈ આપતું નથી, તમારા હાથમાં ફૂટલું ઠીબડું છે અને મને તો રૂપિયાનો ઉપર જડી વરસે છે. તમે કહેતા ને કુંભ મેળામાં હજારો ભક્તો હોય, આમાં મને ભક્તો તો ક્યાંય દેખાતા નથી. તો પાર્વતી ભગવાનને કહે છે, પ્રભુ, આમાં ઘણા માણસો પોતાની આજીવિકા લઈને આવ્યા છે કે કુંભ મેળામાં મહિનો દોઢ બે મહિના રોકાઈ તો આપણને થોડીક કમાણી થાય. આ કુંભ મેળામાં ઘણા એવા પણ આવ્યા છે કે કોકના ખીચા કાપી અને આપણી આજીવિકા ચાલે. આ કુંભ મેળામાં ઘણા તાલ તમાચો જોવા આવ્યા છે કે કેવો કુંભ મેળો છે, ત્યાં કેવો તાલ છે, એ તાલ તમાચો જોવા આવ્યા છે. અને ઘણા નાચવા માટે આવ્યા છે, ભજનાનંદી ભજન ગાવા માટે આવ્યા છે. આ નોખા નોખા પ્રકારના માણસો આ કુંભ મેળામાં આવ્યા છે. મને ભગત તો ક્યાંય દેખાતો જ નથી. તમે કહેતા ને કરોડો ભક્તો કુંભ મેળામાં હોય. ખેલન ગાડી લઈ અને મહાદેવજીને ઢસડી અને મા જગદંબા હાલ્યા જાય છે, એકદમ સ્વરૂપવાન છે. એક વૃદ્ધ દાદા એ જગદંબાને કહેશે, હે બેટા દીકરી, તમે આ દાદાની એક ઢહડી ઢસડીને લઈ જાઓ છો, લાવો હાલો, મારી રાવટી નજીક છે, મારી રાવટીએ તમે હાલો, લાવો હું એમને ઢસડી લઉં. એમને દયા આવી. દયા એ ધર્મનો મૂળ છે. એ નાની એવી દીકરીને જોઈ એમને દયા આવી.
ભગવાન ઠેલણ ગાડી ઢસડી અને પોતાની રાવટી સુધી લઈ જાય છે. રાવટીએ જઈ એમને ગરમ પાણી સ્નાન કરાયું, પીવા માટે પાણી આપ્યું, ભોજન કરાયું અને ભગવાન પ્રગટ થયા. અને ભગવાન કહેશે કે પ્રભુ, આ બસ પાર્વતી બોલ્યા છે કે પ્રભુ, તમે કહેતા ને લાખો ભક્તો, મને તો આ એક જ ભક્ત દેખાણો, આના દિલમાં દયાનો સાગર છે. તો દિલમાં દયા રાખજો તમે. દયા એ ધર્મનું મૂળ છે. સત્યના ચાર થાંભલા: સત્ય, તપ, દયા અને પવિત્રતા. આજે કુંભ મેળામાં નહીં અને ઘણા પવિત્ર થશે અને ઘણા ભક્તો અહીંયા તપ કરશે અને ઘણા દયાળુ માણસો ઘણાની આજે સેવા ચાકરી કરશે અને કુંભ મેળાનો આનંદ માણશે. આ રીતે કુંભ મેળામાં પહેલું સ્નાન મકર સંક્રાંતિનું, બીજું સ્નાન આવશે મૌની અમાસનું, પછી વસંત પાંચમનું અને પછી મહાશિવરાત્રિનું. કારણ મહાશિવરાત્રિના સ્નાનનું બહુ મહાત્મ્ય બતાવ્યું છે. કોઈ પણ જીવ મહાશિવરાત્રિનું સ્નાન કરે એ શિવમય બની જાય છે અને આવાગમન મટી જાય છે. માટે યોગ્ય હોય તો તમે પણ આનો લાભ લેજો કે આવો અવસર કદાચ પછી આપણને ક્યારે મળશે. આ શરીરની કોઈ ગેરંટી નથી ક્યારે આપણો દેહ પડી જાય. તો જેટલું થાય એટલું હરિભજન કરજો. અને બહાર સ્નાન કરવું એ વાત તો અલગ રહી, પણ અંદરથી પણ આપણે સ્નાન કરવાનું છે, આપણું હૃદય પવિત્ર કરવાનું છે. આપણે કામને, ક્રોધને, કાળને આ બધાને મારવાના છે અને પવિત્ર જીવન જીવી અને આપણે ગંગામાં ડૂબકી મારવાની છે. અને બીજું એક પ્રમાણ આપણને જોવામાં આવે છે કે જગતમાં મોટા મોટું આજે વસ્તુ કઈ? પરમાત્માએ પ્રશ્ન કર્યો હતો કે મોટા મોટી વસ્તુ પ્રેમ. તો કુંભ મેળામાં દરેક જીવ પ્રત્યે પ્રેમ, નથી કોઈ ભેદભાવ કોઈને જોવામાં નથી આવતો. બધા એની સમદ્રષ્ટિ હોય છે, બધા એની અંદર સમભાવ હોય છે અને પરમાત્મા રૂપ બધાના મુખ પર દેખાય છે. એ બધાના મુખ જુઓ તો બસ ખીલેલા કમળ જેવા છે, બધાના મુખ આનંદમાં છે, કારણ કે આ સંગમની એટલી તાકાત છે. આ આનંદ એ પરમાત્માનું રૂપ છે. તો પરમાત્મા રૂપના દર્શન બધા એ ભક્તોના મુખ પર તમને દેખાય છે, બધા આનંદમાં છે. નકર અત્યારે આ સમયમાં આટલી બધી કડકડતી ઠંડી અને એમાં રાત્રે સ્નાન કરવું એ સામાન્ય વસ્તુ નથી. 4 વાગે ઠંડા પાણીમાં સ્નાન કરતા હોય ભક્તો, છતાં એમના મુખ પર કેટલા બધો આજે આનંદ છે. આનંદ એ પરમાત્માનું રૂપ છે અને આપણને જોવા મળે છે, કોઈ ભેદભાવ નથી હોતો. આ રીતે કુંભ મેળાનું મહાત્મ્ય છે.
જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો તમે લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો.